નમસ્કાર ખેડૂત મિત્રો, હું સોમનાથ એગ્રી ફાર્મમાંથી માધવ મજીઠિયા. હવે ઘણા ખેડૂત મિત્રોને ડબલ મોટરના પંપની ખરીદી અમારી પાસે ઓનલાઈન કરે છે, તો ઘણી વખત પંપ પહોંચ્યા પછી ખેડૂતને કઈ રીતના ફિટિંગ કરવું અથવા કેટલી કેટલી એસેસરી આવે, એ એસેસરી ક્યાં નાખવી એનો ખ્યાલ નથી પડતો. એટલે તમને આ માહિતી દેવા માટે આ વિડીયો અમે બનાવીએ છીએ. એટલે આ વિડીયો તમે પૂરેપૂરો જોશો એટલે ડબલ મોટરના પંપમાં કઈ એસેસરી કઈ રીતે ક્યાં ફિટ કરવી એ તમને સમજાઈ જશે. જ્યારે તમે પંપ ખોલશો એટલે એમાં એટલી જાતની વસ્તુઓ નીકળશે, બરાબર છે? જેમાં લાન્સ, પછી એક આ ગન છે, બરાબર? એની ભેગું આ ડિલિવરી પાઇપ, બેલ્ટ છે, તમારે પટ્ટા, બરાબર? આ લાન્સમાં ફિટ કરવા માટેનું ટ્રિગર, આ ગનમાં ફિટ કરવા માટેનું હેન્ડલ છે, આ વાઇસરો છે, જે જગ્યાએ તમારે જોઈન્ટ આવે એ વાઇસરો ત્યાં લગાડવાના છે, બરાબર? સાથે બે નોઝલ છે, આ અંદરનું ફિલ્ટર છે, બરાબર? બાકી આ કપાસમાં છાંટવા માટેની અલગથી એક ત્રીજી નોઝલ છે. પછી આ સ્પીડ કંટ્રોલની ઉપર લગાડવા માટેનું છે, આ લાન્સ હોલ્ડર છે, ભેગું વન પોઈન્ટ સેવન એમ્પિયરનું ચાર્જર આવશે અને આ ઉપરની ગળણી છે પાણી ગાળવા માટે. હવે આ વસ્તુ કઈ રીતના ફિટ કરવી જરાક તમે નજર મારી લો. પહેલા વહેલા તમારે આ જે અન્ય ફિલ્ટર નીકળે ઢાંકણાની અંદર, આમાં એક કાણું તમને દેખાતું હશે. આ જે કાણું દેખાય એની અંદર તમારે આ ફિટ કરી દેવાની છે. આવી રીતે ફિટ થઈ ગયા પછી જે આ સ્પીડ કંટ્રોલ માટેનું આ બોરિયું છે ચાલુ બંધ કરવા માટે, બરાબર છે? આ તમે ધીમો ફાસ્ટ કરી શકશો પંપને. બીજું કે તમારે આ જે ડિલિવરી પાઇપ છે, પંપની સાઈડમાં કાળા કલરનું અહીંયા બોરિયું આપેલું છે. તમારે આ બોરિયાની અંદર પહેલાં તો આ ડિલિવરી પાઇપ સરખીથી ફિટ થઈ એ રીતે રાખી અને ખાલી આટા જ મારવાના છે, બીજું કંઈ કરવા પણ છે નહીં. હવે સમજો કે તમારે આ પંપમાં ગન ફિટ કરવી છે, તો ગન ફિટ કરવા માટે પહેલાં તમારે આ હેન્ડલ લેવાનું, હેન્ડલમાં ડિલિવરી પાઇપ અંદર ફિટ કરી અને ખાલી આટા ચડાવી દેવાના છે. આટા ચડી ગયા પછી આ ગનને આટા મારી દેવાના છે, બરાબર છે? આ ગન ફિટ થઈ ગયા પછી તમારે ગનને ધીમી ફાસ્ટ અહીંથી કરી શકશો, બરાબર? સમજો કે તમારે ગન ફિટ કરવી નથી અને લાન્સથી વહીવટ કરવાનો છે, તો એ જ રીતે સેમ વસ્તુ હેન્ડલ કાઢી પહેલાં ટ્રિગર ફિટ કરવાનું છે અને ટ્રિગરને ફિટ થઈ ગયા પછી લાન્સ, અને એની ઉપર નોઝલ લગાડી દેવાની છે, બરાબર. આ પંપ તમારે સીધે સીધો હવે છાંટવા માટે રેડી છે, બરાબર. રહી વાત લાન્સ હોલ્ડરની, તો તમને પંપની બાજુમાં એક આ ઢાંકણાની બાજુમાં જે ઠેસી છે એમાં લાન્સ હોલ્ડર નાખી દેવાનો છે. લાન્સમાં તમે લાન્સ સમજો ખેતરે જાઓ છો તો ટીંગાડવા માટેનું એ છે, બરાબર, જેમાં તમારે ફીટ હરખું થઈ જતું હોય. આ ગળણી આની ઉપર, બરાબર, અને એની ઉપર ઢાંકણું. તમને ખ્યાલ પડી ગયો, આ એક્સ્ટ્રા નોઝલ અને આ એક્સ્ટ્રા જે કંઈ બોઆઈસર ને આ બોરિયા છે એ તમે આ ખાનું એક્સ્ટ્રા છે એમાં તમે વાપરી શકો. બાકી રહી વાત બેલ્ટ ફિટ કરવાની, તો બેલ્ટમાં હૂક આવશે, બરાબર. હૂકમાં પટ્ટા નાખી, પટ્ટા ઘણીવાર ભીના થશે તો તમારે તૂટવાનો પ્રશ્ન રહેશે, એટલે પટ્ટા તમારે પહેલા એકવાર માપ સાઈઝ કરી પછી હોઈ દોરાથી તમારે હાંધા લઈ લેવાના છે. આ બેલ્ટ ફિટ થઈ ગયો. ચાર્જર તમે જ્યારે પંપ મળે ત્યારે ચાર્જરમાં બે સાઈડ લાઇટો થશે. સમજો કે તમે પંપમાં જ્યારે લગાડો ત્યારે પણ ચાર્જરમાં લાઇટ થવી જરૂરી છે, બરાબર. તમે જ્યારે પંપને પંપમાં ચડાવશો એટલે ચાર્જરમાં લીલી કલરની લાઇટ થશે. સમજો કે આને આ ચાર્જર ચાલુ છે, એ ચાર્જરને તમે બોર્ડમાં ચડાવશો અને બોર્ડમાં સ્વિચ ચાલુ કરો તો બી લીલી લાઇટ થશે. જ્યારે ચાર્જર કનેક્ટ થાય ત્યારે એ લાલ લાઇટ થશે અને લાલની પાછી લીલી થઈ જાય એટલે તમારે સમજી લેવાનું છે કે આ પંપ ચાર્જિંગ ફૂલ થઈ ગયો છે. પંપની પાછળ તમારે જે વસ્તુ અંદર આમાં નાખેલી છે ડબલ મોટર અને બાર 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 ચૌદની બેટરી, બરાબર છે. બાર બાર હશે અથવા બાર ચૌદ હશે, તમે જે પણ લખાવી હશે એ પ્રમાણે બેટરી આવશે. હવે પંપમાં તમારા વોલ્ટ મીટરમાં ખાસ જોવાનું છે, જ્યારે તમારે સિંગલ મોટર ચલાવી છે, બે સ્વિચ છે આમાં. જ્યારે તમે પહેલી સ્વિચ ચાલુ કરશો વોલ્ટ મીટરમાં લાઇટ ચાલુ થશે. જે વોલ્ટ મીટરમાં લાઇટ ચાલુ થાય તો સમજવાનું કે આ મેઇન મોટર છે, બરાબર. ત્યારે તમે ધીમું ફાસ્ટ ને બધું વર્કિંગ ટૂંકમાં સમજો કે પહેલી મોટર ચાલુ કરી, બે ચાલુ કરવી છે તો પહેલી ચાલુ કર્યા પછી બીજી ચાલુ કરવાની, બે મોટર ચાલુ થશે, બરાબર. બંધ કરવી છે ત્યારે બીજી ચાપ પછી પહેલી ચાપ, એ રીતના બંધ કરવાનું, વોલ્ટ મીટરમાં લાઇટ બંધ થઈ જશે. ધીમું ફાસ્ટ કરવું છે તો તમારે કંઈ બુદ્ધિ મારવાની નથી, સીધું ધીમું ફાસ્ટ ચાલુ કરો, પંપ ચાલુ, આ ધીમું ફાસ્ટ થશે, બરાબર. છતાં પણ કંઈ અટકે અથવા પાણી ન નીકળતું હોય તો ઘણીવાર એર આવી જવાને લીધે પાણી ન નીકળે, એવા સંજોગોમાં તમારે પંપ જ્યારે મળે ત્યારે પાણી ભરવાનું. પહેલા પાણી ભરી લીધા પછી સીધે સીધું તમારે જેમ આપણે કેરોસીન ટીપણામાં ભર્યું હોય ને જેમ કેરોસીન બાયણે કાઢવા માટે એર ખેંચવી પડે એવી રીતના આ તમારે ફૂંકથી આ નળીએથી એર ટૂંકમાં પંપ સક્શન કરવાનો છે, અથવા મોઢેથી તમે એર ખેંચશો તો એ એર નીકળી જશે અને પછી પંપ ચાલુ થઈ જશે. ઘણી વખત આવું એર રહી જવાના હિસાબે બને છે. પંપ જ્યારે તમારે સમજો કોઈ ઇનકેસ કે માલ તમને ટ્રાન્સપોર્ટમાં અથવા પોસ્ટમાં મળ્યો અને કંઈ છેડા નીકળી ગયા તો તમારે મૂંઝાવાનું નથી. પાછળ તમને જે બોલ આપેલા છે એ બોલ ખોલી નાખો, આ રીતના આમાં બેટરી છે, મોટર છે, બાકી એનું બધું speed control, charging socket, switch જે કંઈ છે એ બધું નાખેલું છે. આમાં ઘણીવાર એવું બને કે રોદા ખાઈ જવાના હિસાબે બેટરીના છેડા નીકળી જાય અથવા કોન્ટેક્ટ કોઈ લૂઝ પડી જાય, તો કંઈ મૂંઝાવાનું નથી, તમારે હાથે તમે છેડા બાંધી શકશો, બરાબર છે. ડબલ મોટર છે એટલે તમારે વાયરિંગ થોડુંક ન સમજાય તો અમારે ફોન કરીને અમારા કારીગરને તમે પૂછશો, તમને ઓનલાઈન સમજાઈ દેશે. બાકી કંઈ ગભરાવાની જરૂર નથી. છતાં પણ કંઈ ન સમજાય તો આ વિડીયો એકવાર ફરીથી જોઈ લેજો. લગભગ પૂરી માહિતી કવર કરવાની અમે કોશિશ કરી છે અને અમારી સર્વિસ બાબતે કંઈ મૂંઝાવાની જરૂર નથી. પંપમાં છ મહિનાની બેટરી ગેરંટી છે અને કંઈ પણ ઇસ્યુ આવશે તો અમારા સેલ્સ ઓફિસરો અને કારીગરો તમને સર્વિસ આપવા માટે ગમે ત્યારે હાજર છીએ. અમારી ઓફિસ ટાઈમ છે સવારે નવથી સાંજે સાડા છ સુધી. અને આ પંપની તમારે ઓનલાઈન જો ખરીદી કરવી હોય તો અત્યારે તમને આ નંબર ઉપરથી, જે ઉપરથી વિડીયો આવ્યો છે એ જ નંબરમાં કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. આભાર.